અમે જમવા બેઠા છે.
ત્યાં તો ક્યાં વી ગયું.
જો જમવા બેઠા છે, તો હવે જમવાની તૈયારી કરી છે.
તો 900
કેટલી હતી?
991.
60 આવી ને? હા, હાલો મિત્ર, જમવા, જલેબી ખાવા. તો કારખાનાથી આવી ગયા છે, જમવા બેસી છીએ હવે. જો હવે ના હવે ફોન લઈને બેઠા છે પાસે, જમી તોય ફોન પાસે છે. જો જમવા બેસી તોય મોબાઈલ પાસે રાખે, બોલો. હા, આપણે તો મોબાઈલ પાસે હોય જ આદમીને, પણ ભાવે બાયું હોત રાખે છે.
બાયું રાખે ને, બાયું બધી બાયું રાખે.
જો એનું
કઈ બાઈ પાસે મોબાઈલ નો હોય ગયો.
જમવાનું છે તારે હવે?
હમ.
ક્યારે?
હમણે.
જમવાનું છે જોઈને હવે શું જમવામાં છે?
દૂધીનું શાક, રોટલી, બટેટાનું શાક, પાત્રા ને જલેબી.
ઓહો, એટલું બધું છે.
હા, હાલો મિત્ર, જમવા બધાય.
સાઈઝ તો ભૂલી ગઈ. જો ઉપરથી કોર ખાઈ ગઈ જોઈ.
પાપડ, હાલો ખાવા. હું નથી ખાઈ ગયો.
તો કોણ ખાઈ ગયું?
હાલો જલેબી ખાવા.
જો જલેબી બતાવે, જલેબી ખાવા આવો મિત્ર.
હાલો જલેબી ખાવા મિત્ર.
જોયું?
હાલો પાત્રા ખાવા.
હા, પાત્રા હોતન. જો આ કેટલી વસ્તુ ખાહે
પાત્રા ખાવા મિત્ર.
એમને મિત્ર, ખાહે કેટલી વસ્તુ એમ. ખાવાની તો વસ્તુ ઘણી લઈ આવ્યો, તો ખાહે કેટલી વસ્તુ. એમાં એવું છે, જે વચ્ચે એ પાછું રોંઢે ઉપાડી લે. હા, જેટલું વચ્ચે એટલું રોંઢે ઉપાડી લેવાનું.
લે ને હો મિત્ર, આ ખોટું બોલે છે, હા ખોટું બોલે છે.
લે, રોંઢે નથી ખાતી તું?
હું રોંઢે કોઈ દી નથી ખાતી એ.
નહીં?
નહીં, હું રોંઢે ટેવે નથી ખાવાની.
હા, તો મિત્ર આવો જમવા બધાય, તો મજા આવે એવું છે જમવામાં. જલેબી છે, બટેટાનું શાક છે, આ શેનું છે?
દૂધી.
પાતળા, પાપડ, સાઈસ. જો ત્યારીમાં છે ફૂલ. મોબાઈલ કે મૂકો.
એટલે ખાઈ લો.
હા, જલેબી જ ખા.
જલેબી બે ખાઈ ગઈ.
કેટલી? બે હજી ખાવાની છે ને?
બે ખાઈ ગઈ, હજી ખાઈ લે.
જોયું? આ દૂધી ખાજે બુદ્ધિ આવે એમ કે માણા બધા.
મને બુદ્ધિ છે જ તે.
એમ તો એવું કોને કીધું દૂધી ખાજે બુદ્ધિ આવે?
નો હોય એને આવે.
બુદ્ધિ તો હોય જ.
મને બુદ્ધિ છે જ.
એવું કોણે કીધું દૂધીનું આ તને બુદ્ધિ આવે?
કહેવત છે, દૂધી ખાવ તો બુદ્ધિ આવે.
હા, દૂધી ખાવ.
હા, દૂધીનો હલવો ખાવ, દૂધી ઢોકળા ખાવ.
કાંઈ નો બુદ્ધિ આવે દૂધી ખાધે મિત્ર.
એમ છે.
બુદ્ધિ આવે આપણને કોઈ દી?
હા, દૂધી ખાય ને તો જ આમાં બુદ્ધિ આવે.
આપણે બુદ્ધિ હોય જ, આવવાનું ન હોય. બાયુને ખવાય કા?
હા, બાયુને બુદ્ધિ હોય જ.
તમે અમને ન હોય?
નહીં, આદમીને ઓછી હોય.
લે, પછી ન હોય, વધારે હોય તો જ કામ કરીને તો જ તમે ખાવ છો. અમે લઈ આવી હતી ખાવ છો, નકર તમે શું ખાવ?
આદમીને બુદ્ધિ ઓછી હોય.
હા, જલેબી ખા.
જલેબી ખાધી મેં, હવે નથી ખાવી મારે, પછી શરદી થઈ જાય.
જો મિત્ર, જલેબી ઉપાડી છો ઘૂસડું જો ખાતી જાય છે ને એમ કે શરદી થઈ જાય. જો હજી નથી જા કરીને ચાલુ થઈ ગઈ ને ચાલુ. એ કહેવાનું હોય ખાલી, બાકી જલેબી તને બહુ ભાવે.
હાલો મિત્રો, બહુ અંતરમાં વાલી.
હા, હવે આગળ હું ઘડીક ફોન આમ પકડે ને એટલે મને એમ લાગે જલેબી લગભગ વચ્ચે નહીં, અને વચ્ચે તો એ એકાદું કૂસડું વચ્ચે.
તમારું આટલું નહીં બધા બધી ખવાઈ જાય.
જય મહાદેવ. બોલો ભાઈ બોલો, મહાદેવ બોલો. હા, જલેબી ખાય છે અત્યારે. આગળ જલેબી મૂકીને પાતરાનો વારો છે. જો પાતરા ખાવાની છે ને, થયું પાતરા હોત ખાવાના.
શાક રોટલી નથી ખાવાનું,
હર હર મહાદેવ. બોલો ભાઈ બોલો, આવો જમવા આવો, મજા આવી છે, આવો જમવા. જો પાતરા ઉપાડ્યા છે હવે. જો થયું એમ તો ભાઈ એને બહુ ભાવે છે પાતળા ને જલેબી.
ખાવાનું જ હોય ને, ઘરમાં હોય તો ન ખાવાનું હોય.
ના થોડી પડાય, ખવાય જ ને. પાપડ ખાને,
એ તમારે ખાવાનું.
મને ક્યાં પાપડ ભાવે છે? તો ધીરે ધીરે મને એમ લાગે છે મારો વારો નહીં આવે પાતરામાં જલેબીમાં. ધીરે ધીરે મને એમ લાગે મારો વારો નહીં આવે પાતરા ખાવાનો કે જલેબી ખાવાનો.
કેમ છો, મજામાં ને? કયું ગામ?
આવો ભાઈ જમવા એમ. હવે બસ જમવા બે જ છીએ. ધારી હો, અમરેલી જિલ્લો ભાઈ, અમારું ગામ ધારી. બોલો બોલો.
હાલો જમવાનું, કઈ વચ્ચે નહીં જલેબી પાત્રા ને કાંઈ ખાઈ જાય બધું.
હા, હું ઘડી તમારે યાર વાતો કરાય ત્યાં પૂરું થઈ જાય એવું લાગે જમવામાં. હાલો, જાનમાં ગયા હોય ને છેલ્લે વધ્યા નહીં એને ઘડ્યા છે, મારે ધ્યાન રાખવું પડશે, વધે તો સારું.
વાસણ જ સાફ, હમણાં તમારે ખાલી વાસણ જ સાટવાના છે, બધું સાફ કરી દેવું.
હા, તો એ શું કહેવાય, બધું સાફ કરી દે ઈ. હે ચોટીલા. ઓહો, બોલો ભાઈ બોલો, આવો આયા જમવા ચોટીલા ઠેઠથી એમ ને મિત્ર?
બોલો ભાઈ બોલો,
હાલો ભાઈ, હાલો જમવા.
જમવા આવી જાવ. હાલો, જો બપોરા કરે છે.
હાલો ભાઈ જમવા.
હા, ફોન આમ કરું એટલે એ ખબર વગર એનું એક ખાઈ જાય દૂસરું. જો કેટલી એને ભૂખ લાગી છે આમ જો.
મને બહુ ભૂખ લાગી હતી.
તો ખાવા માંડ જા, જલેબી પડે.
હાલો ને મિત્ર ખાવા.
જો બધું તૈયાર કરીને જ બેઠી. જો સાઈઝ પી લીધી હો. હવે ફુવારો ન મારે ત્યાં. સાઈઝ હોત ભાવે આગળ ક્યાંથી નથી પીવી.
મેં આ જલેબી ની ઠોક.
હવે જલેબી ને એવું ખાધું મિત્ર, હવે મજા રહી કોઈ દી પછી એને.
જલેબી ખાધી, પાત્રા ખાધા અને સાસ પીધી.
હા હો મિત્ર, સાચી વાત છે. આપણે શું હોય બીજું, ઘડીક આનંદ કરવાનો હોય. સુરતથી નૈના બેન, એ કોણ? નીચે લીટીમાં બેસતો.
સુરતથી નીનાબેન છું.
હા
ગોસ્વામી, ગોસ્વામી નીનાબેન.
હા,
હા બોલો બોલો.
આવો જમવા.
હાલો જમવા.
ઉપલી લીટીમાં લખ્યું છે ખૂબ. ઉપલી મોટી લીટીમાં.
ખરેખર તમારા બંને વચ્ચે પ્રેમ બહુ સારો છે.
હા, એ તો હોય જ ને ભાઈ. નીચે શું લખ્યું ભાઈ? મને નથી વાંચતા આવડતું એટલે.
આવું જ હોવું જોઈએ.
સુરતથી બેન
આવી જાય. હાલો તઈ જમવા નીનાબેન.
આવો. એ ત્યારીમાં જ ફૂલ છે નૈના બેન ને જો, પણ લાઈવ ચાલુ છે ને એટલે એ તરીક ધીરે રાખ્યું.
અક્ષય સાવડા હાલો. ઓહો હો, હા હા, અક્ષયભાઈ આવ્યા.
અક્ષય, હે આય અક્ષય, આવ જમવા આય. જો ફૂલ તૈયારી છે જમવાની.
તાર દાદા હો અક્ષય, તાર દાદા મોબાઈલ. અક્ષય આવ્યા.
હા, ક્યાં છો અક્ષય? ઘરે લાગશો?
ક્યાં છે બટુડા?
હા, એટલું બધું ઇંગ્લિશમાં લખ્યું, હું હવા લગ્ન વાંચું તોય મિત્ર મને નથી આવડતું. ગુજરાતીમાં લખો તો આવડશે. હવે જમવાની ફૂલ તૈયારી છે.
હાલો નીનાબેન, અક્ષયભાઈ, હાલો બધા જમવા.
બધા મિત્ર આવી જાઓ જમવા. હા, અક્ષય ગુજરાતીમાં લખ્યું છે ને, ઇંગ્લિશમાં ગુજરાતીમાં હું ક્યાં ગામ?
હું લખ્યું?
ધારે હો ભાઈ, અમરેલી જિલ્લો. બોલો બોલો અક્ષય, એટલું બધું ઇંગ્લિશ મને નથી આવડતું, તે મને શીખવાડ્યું છે તો આવડે? ઇંગ્લિશ નથી આવડતું મને, તને ખબર તો છે. શીખવાડી દેજે.
ચાલો તો મિત્ર, હવે જમી લેવી. હવે મને ભૂખ લાગી છે.
શું નાખ્યું અક્ષય?
નકરા કાંઈ વધવા નહીં દે અક્ષય.
શું જમવાનું બનાવ્યું છે? હાલ હાલ અક્ષય, મજા આવશે. પેલા તને જલેબી દેવી સાહેબ.
જલેબી, પાપડ, રોટલી, પાતળા, બે જાતના શાક છે, સાઈઝ છે. તો આવી જાઓ જમવા બધા મિત્ર હવે. હા.
અક્ષય ઘેરે છે એમ લખ્યું છે. હું ઇંગ્લિશ તમને કયું ના દેતા નથી. અક્ષય ઘેરે છે, ઘેરે છે. હાલ હાલ અક્ષય.
તો આવ્યા અક્ષય.
અક્ષય ઘેરે છે.
જમવા આવી જાય. સારું તો હાલો, હું જમી લઉં છું. મને લાગી મિત્ર ભૂખ બહુ, બરોબર. હવે પછી આગળ 1 વાગી જાય છે.
શું આવ્યું? મજા આવે એવું છે હો.
મજા આવે એવું છે ને?
હા, નામ તમારું નામ?
નામ મારું નામ વાલજી મુજપરા. સર્ચ મારી જાઓ એટલે આપણા આઈડી એમાં હશે જ યુટ્યુબમાં. જોજો, મજા આવી છે તમને મિત્ર. અને ચાલો હવે જમી લેવી છે. હવે સાંજે લાઈવ થઈશું. જય માતાજી બધાને. આવી જાઓ બધા જમવા હવે.
હાલી અક્ષયભાઈ.
હા, જો જમવાનું ચાલુ કરે છે અક્ષય.
હાલ અક્ષય, મજા આવી જા.
સાય ચલાવી નાખી છે.
પી લીધી.
પી લીધી છે અને હવે આગળ પાતળા જલેબીના ભૂકા કાઢવાના છે. ભૂકા કાઢ નાખવાના છે આગળ. કા.
હાલો, bye bye, tata, good night.